પરમ પદમ પ્રયંતેવ મહદ્ભિરવલોકિતા કલેવરમ વા તદ્ભસ્મમ તદ્ધુમમ વાપી સત્તમ યદિ પશ્યતિ પુણ્યાત્મા સ પ્રયાતિ પરામ ગતિમ. એટલે કે કોઈ દુષ્ટ દુર્જન પાપી જીવ હોય એના ઉપર ભગવદ પ્રાપ્ત મહાપુરુષોની દ્રષ્ટિ પડી જાય તો એ જીવ પાપના પિંજરામાંથી મુક્ત થઈને ભગવાનની પ્રાપ્તિ સુધી પહોંચી જાય છે. એથી પણ આગળ કહેવામાં આવ્યું કે કદાચ એ પાપી જીવ હોય, એ જીવિત ન હોય પણ એ મૃત્યુ પામ્યું હોય, એનું મળદું પડ્યું હોય, એનું કલેવર પડ્યું હોય, તો એ મળદા ઉપર સંતની દ્રષ્ટિ પડી જાય તો પણ એ મળદાની અંદર જે જીવાત્મા રહેતો હતો એ જીવાત્માને મોક્ષ મળી જાય. એથી પણ આગળ કહ્યું કે માત્ર મળદું જ નહીં પણ એ મળદું બળતું હોય, રાખની ઉપર પણ ભગવદ પ્રાપ્ત સંત મહાપુરુષની દ્રષ્ટિ પડી જાય તો પણ એ જીવાત્માને મોક્ષ મળી જાય છે. આ સંતની દ્રષ્ટિની તાકાત હોય છે.